આનો ભાવ કાંઈ બહુ ન હોય. આ કેટલાનું છે?
સો રૂપિયા ત્રણ.
સો રૂપિયા ત્રણ, એટલે ત્રણ એટલે આ ત્રણ ને કે પછી આની અંદરથી જે નીકળે, આની અંદર નીકળે એ સો રૂપિયાની ત્રણ.
આની અંદર નીકળી
આ એટલો તો આનો ભાવ હોય. અને કહેવાય હું તાલપડી,
ગિલોલી.
ગિલોલી. અને તાલપડી કહેવાય ને ગિલોલી કહેવાય. ટેસ્ટમાં બહુ મસ્ત હોય,
લાઈ દૂર શરીર લાયક કાઢી દે.
ટેસ્ટમાં બેસ્ટ હોય. પછી એક બીજું કંઈક લઈ આવ્યા, એક આ લઈ આવ્યા, આ એલચી કેળા.
સાપુ દે. એલચી કેળા કહેવાય.
એ એમ કે આ એલચી કેળા છે, તમે જો આ તમને આકાર એલચી જેવો જ લાગે. એ એમ કે ટેસ્ટ આનો એલચી જેવો આવે, ખાધા પછી ખબર પડે. જો ગિલોલી કાઢે છે. એક બાઉલ દે દઉં, બાઉલ દે એક.
આ બાઉલ વાટકો.
અને એમાં તમે આને છે ને ફ્રીઝરમાં મૂકીને તમે ખાઓ ને એટલે ટેસ્ટમાં કાંઈ ઘટે નહીં.
હાલો.
ખાવું.
હા,
જો દૂર ટેસ્ટ કરીને કે તો કેવી લાગે છે. દુર્વાઈ તો હજી કોઈ દી નથી ખાધી, દુર્વાઈ તો પહેલી વાર ખાધી, પણ એને એ ન ખબર હોય ને.
દુર્વા નાની હતી ખાધી ને
ઓમ તો અત્યારે એને પહેલી વાર ખાધી. અને આ પાછી ઉનાળા સિવાય મળે નહીં, અમારે તો આ બાજુ ક્યાંય નથી મળતી.
પાણીવાળી
મમ્મી, નારિયેળ જેવી છે.
નાળિયેર જેવી છે, પણ આનો ભાવ બહુ હોય. જુનાગઢના ગિરનારમાં આવું બધું વધારે હોય. જો આ જો દીદી, જો દીદી માધુને જ બતાવ્યું તો માધુ તેમ કે ઓ ઓ એ ન ખાય.
એ ન ખાય.
આમાં જેલી જેવું છે.
આ જે છે ને જે જે લોકો પ્રેગ્નેન્ટ હોય ને એના માટે આ બહુ એટલે બહુ ગુણકારી છે. જો કે અમુક જગ્યા ઉપર મળતી હોય ને તો. અને પછી આનો ટાઈમ જ હોય, એ ટાઈમે જ મળે.
આ મને તો ધુમાડો.
અરે મમ્મી, અરે હોય નાળિયેરી જેવા ઝાડ એની ક્યાં ખબર છે?
અરે ઝાડવા થાય
સુરત ઓલું હિલ સ્ટેશન કયું છે, સાપુતારા, ત્યાં જઈને ત્યાં બહુ જ છે.
સાપુતારા.
એટલે આ એમાં આની આખી ગોટી કાઢીને ફ્રીઝરમાં મૂકો ને તો એ ઠંડી થઈ જાય ને ત્યાર પછી બહુ સરસ લાગે. આમ એનું પાણી ને એ બધું ત્રોફા જેવો જ એનો ટેસ્ટ હોય. અને આ જુનાગઢમાં એકાદી જગ્યા ઉપર જ જોવા મળે છે, બાકી અંદર બીજે ક્યાંક હોય તો નથી ખબર. બાકી અમે જોઈએ ત્યાં સુધી એક જ જગ્યા ઉપર હોય, કાં બીજે ક્યાંય ન હોય. અમારો ગરવો ગિરનાર છે, ત્યાં બધુંય હોય હો, કાંઈ ન ઘટે. આ જો આ આ જિજ્ઞેશની કાર્બન કોપી છે, જો એને ભાવે નહીં, આને ભાવે.
આવે જ ને કાદુરું.
આવું કોણ ન ભાવે?
અને હવે દુરુને કોઈ દિવસ એવું બને નહીં કે આ ફ્રૂટ દુરવાને નહીં ભાવે, બધુંય ભાવે, બીજી કાંઈ વાત નહીં. કા જો ખાતા આવડે કે ન આવડે? જો મેં આખા એની છાલ ઉખેડ નાખી. જો આવું હોય, જો આવું જો છે. ઊભા રહેજો, હું તમને હરખું બતાવી દઉં. એક જરીક જરીક છાલ છે એ કાઢી નાખું.
હમ.
જો
આયા છે.
છે, આવું હોય. પછી આના અંદરથી છે ને ત્રોફા જેવું પાણી નીકળે.
ભગવાન શું કરે ખબર નહીં પડતી.
તમે શું કહો છો ને એ કોમેન્ટ કરજો. બધા આને અલગ અલગ કહેતા હોય અને તમે એવું જોયું છે કે નહીં એ કોમેન્ટ કરજો. અમે જો આખે આખું આ છાલ વગરનું છે ને આ છાલ વાળું છે. જો આવું હોય ને આવું હોય, જો છે બધી બે બાજુ એવું જ હોય. મૂકી દેવાની એટલે મસ્ત ઠંડી થઈ જાય. સારું હાલો, તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ.
એમ હું તો કઈ કહેવાની નથી.
ના, એ તો કાંઈ કહેવાની નથી. સારું હાલો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ ઉપર નવા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.